નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. એકાદશીના પાવન દિવસે જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે જેતપુર સોમનાથ બાયપાસ છવ્વીસમી ફેબ્રુઆરીએ ખુલ્લો મૂકવા હાઈવે ઓથોરિટીનો નિર્ણય. કામ હજુ અધૂરું હોવાનો ખેડૂત હિત ખેડૂત હિતરક્ષક સમિતિનો આક્ષેપ. આણંદપુર ડેમમાં રિઝર્વ પાણી માટે આયોજન કરાશે. સ્ટેન્ડિંગ કમિટીએ શહેરના વિકાસ કામોને આપી મંજૂરી. સાંસ્કૃતિક નગર જૂનાગઢ કાલે મનાવશે વિશ્વ માતૃભાષા દિવસ. વિવિધ સ્થળે ગુજરાતી ભાષાના સામર્થ્યને ઉજાગર કરતા સાત્વિક ઉપક્રમો યોજાશે. દિવ્યાંગ બાળકો માટે વિશેષ ખેલ મહાકુંભ યોજાયો. સ્પર્ધકોએ ગોળા ફેંક, લાંબી કૂદ અને ચક્રફેંક જેવી સ્પર્ધામાં દર્શાવ્યું કૌશલ્ય. અને સ્પીડ બ્રેકર વિનાના મધુરમ હાઈવે ઉપર વધુ એક મહિલાનો ભોગ. પૂરપાટ આવતા બાઇકે મહિલાને કચડતા મહિલાનું કમકમાટી ભર્યું મોત. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.